આમ તો રસ્તા પરના ગાબડા પૂરવાનું કામ તંત્રએ કરવાનું હોય છે, પરંતુ jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામમાં રહેતા અને ખેતીકામ કરતા 44 વર્ષીય અરવિંદભાઈ પટેલે આ બીડું ઝડપ્યું છે અને હાલ jamnagarના જોડિયા તાલુકાને જોડતા રસ્તાને રિપેર કરી રહ્યા છે. જ્યારે અરવિંદભાઈએ આ રસ્તાની બિસ્માર હાલત જોઈ તો તેમણે સરપંચને રજૂઆત કરી હતી. ત્યારબાદ તંત્ર તેમજ નેતાઓ સુધી રજૂઆત કરી, પરંતુ કોઈએ ધ્યાન ન આપ્યું. આખરે તેમણે સ્વખર્ચે જ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું. તેમની આ કામગીરીને લોકો વખાણી રહ્યા છે.
કે હું મારા ખર્ચે રોડમાં બળ નખવી દઉં, સરકાર કે કોઈ તંત્ર ન નાખે તો મારા ખર્ચે નખવી દઉં કે કોઈને પરેશાની ન થાય રસ્તામાં. એટલે એ ભાઈને બહુ સારું હોઈ ગયું અને મગજમાં સારું આવ્યું ને કામ સારું કરે છે.
હાલ કેવો રસ્તો હતો?
હાલ રસ્તો તો હાલે એમ જ નથી. રસ્તામાં જો કે હોન્ડા હોય એ ખાલી 20ની સ્પીડમાં હાલે તો 108 ને માનો કોઈ બીમાર હોય ને સ્પીડથી લઈ જવાનું કહે તો એ કઈ હોન્ડા એક 20ની સ્પીડમાં હાલે તો કઈ 108 થોડીક 60માં હાલશે.
માત્ર jamnagarના રસ્તા જ નહીં, આ સેવાભાવી ખેડૂતે વર્ષ 2017થી એટલે કે છેલ્લા 7 વર્ષથી jamnagar અને દેવભૂમિ દ્વારકા સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જઈને રસ્તા પરના ખાડાઓનું એકલા હાથે અને સ્વખર્ચે સમારકામ કરી રહ્યા છે. તેઓ પોતાની મહેનતની કમાણીથી રસ્તા પરના ખાડા રિપેર કરી રહ્યા છે. આ કામ ખરેખર તો તંત્ર અને સરકારે કરવાનું હોય છે, પરંતુ મુખ્ય રસ્તાઓ પર પડેલા ખાડાને કારણે અકસ્માત થતા હોવાથી તેમજ વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોવાથી અરવિંદભાઈએ તંત્રની મદદની આશા રાખ્યા વગર સ્વખર્ચે આ કામગીરી હાથ ધરી છે.
રિપેર કરું અને અહીંયા હું નીકળ્યો એટલે પોઝિશન ખરાબ જોઈ બાકી, એટલે પછી હું સરપંચ સાહેબને મળ્યો બાકી, એ કે કાંઈ વાંધો નહીં કે આપણે બધા એના સપોર્ટથી કહીએ આપણે ચાલુ કરી અને આ મારા પૈસાથી, ઘરના પૈસાથી આ રિપેરિંગ કામ, ટ્રેક્ટર, જેસીબી, આગળ ફાટો બધું બોલાવ્યા અને અત્યારે આ કામ ચાલુ કર્યું હતું. આમાં ખર્ચો લગભગ આશરે 20-25 હજારનો ખર્ચો લાગી જશે બાકી. અને આમાં રોડમાં અકસ્માત થાય અને પોઝિશન માણસોને બહુ તકલીફ ભોગવવી પડે, એના હિસાબે આ મારે કરવાનું થયું માંડું.
મેં એને કીધું કે અમારા રોડની ગેરંટી પૂરી થઈ ગઈ, 3 વર્ષ થઈ ગયા. જે રોયલ કન્સ્ટ્રક્શન વાળાએ કામ કર્યું હતું, નબળું કામ હતું, કામ ખરાબ છે, ખાડા ખરાબ. તો ભાઈએ કીધું કે હું મારા ખર્ચે કામ કરી દઉં. તો મેં કીધું હું લેટર પેડ મારું લેખિતમાં તમને આપું, તમારી રીતે રજૂઆત કરો પહેલાં, જો કામ થતું હોય તો તમે ટ્રાય કરો, તો સરકાર કરી દે, નકર પછી આપણે કરશે આપણા ખર્ચે. તો એ ભાઈએ અનેક વસ્તુ રજૂઆત કરી, કલેક્ટર સાહેબમાં કરી, ગાંધીનગર સચિવાલયમાં કરી, રાઘવજીભાઈને કરી, પૂનમબેનને રજૂઆત કરી લેટરમાં લખીને, પણ કોઈ તંત્રએ જવાબ ન આપ્યો. પછી ભાઈ પાછા મને મળ્યા કે સરપંચ આ થતું નથી, હવે આપણે શું કરશે? તો કાંઈ વાંધો નહીં, તો આપણે આપણા ખર્ચે કામ કરી નાખી.
એક બાજુ વરસાદમાં રાજ્યના રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે, તેવામાં તંત્ર પણ આ ખાડા રિપેર કરવામાં આળસ કરી રહ્યું છે. ત્યારે આ ખાડા રિપેર કરવાનું બીડું અરવિંદભાઈ પટેલે ઝડપ્યું છે. ત્યારે લોકો માટે પોતાની જાતને ઘસી નાખનારા જવલ્લે જ જોવા મળતા હોય છે, ત્યારે આવા વ્યક્તિઓના ઈરાદાઓને સો સલામ છે. Hiren Parmar, VTV news, Jamnagar.